અ, વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિ અને વડોદરામાં પૂર ન આવે એની માટે જે ભારતના પૂર્વ સચિવ સાહેબ શ્રી નવલાવાલા સાહેબના અધ્યક્ષસ્થાને જે બેઠક થઈ હતી અને એના જે રિકમેન્ડેશન હતા, એ રિકમેન્ડેશનના એક્શન પ્લાન અને એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એની માટેનું સમગ્ર પ્રેઝન્ટેશન હમણાં ત્રણ દિવસ પહેલાં માનનીય એમપી એમએલએ સાહેબની જે કમિટી હોય છે, સંકલન કમિટી, એમાં અમે રજૂ કર્યું હતું. અને આજે અમે સ્થાયીના સભ્યો, માન્ય mayor Shri, deputy mayor, chairman Shri, પક્ષના નેતા, દંડકશ્રી અને સ્થાયીના તમામ સભ્યો સામે પ્રેઝન્ટેશન રજૂ કર્યું, જેમાં ખાસ કરીને વિશ્વામિત્રીમાંથી જે ડિસિલ્ટિંગ કરવાની વાત છે એની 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 માટે કઈ રીતે એક્શન પ્લાન ઘડાશે, કેટલી મશીનરી, કેટલા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ થશે, એ બધી વાત એમાં મૂકવામાં આવી, એમના સજેશન લેવામાં આવ્યા. અને એ જ રીતે પ્રતાપપુરા આજવા સરોવર ઊંડું કરવાની, શહેરની અંદરની કાંસ, શહેરની આજુબાજુની કાંસો જેમાં થઈને પાણી શહેરમાં પ્રવેશે છે, એનો પણ એક્શન પ્લાન એમને બતાવવામાં આવ્યો. રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર, ભૂખીનું ઓલ્ટરનેટ જે કેનાલની વાત છે, ઉત્તર ઝોનમાં પાણી ઓછું ભરાય એની માટેની, એની બી પણ બધી વાતો અને બધું પ્રેઝન્ટેશન આજે સ્થાયીના સભ્યો સામે રજૂ કરવામાં આવ્યું અને એમના સજેશનો લેવામાં આવ્યા.